દેશમાં બેરોજગારીની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. જ્યાં પણ નોકરીની વેકેન્સી આવે એટલે બેરોજગારો ત્યાં મોટી સંખ્યામાં ત્યાં પહોંચી જતા હોય છે. આ પહેલાં પણ એવા કેટલાક દ્રશ્યો સામે આવ્યા હતા અંકલેશ્વરથી કે અંકલેશ્વરમાં જ્યાં એક નોકરીની વેકેન્સી બહાર પાડવામાં આવી કે તરત જ બેરોજગાર જે યુવકો છે તેઓ ત્યાં પહોંચી ગયા હતા. મોટી સંખ્યામાં એટલી ભીડ પહોંચી ગઈ હતી કે તેના જે દ્રશ્યો છે તેવા કેટલાક સામે આવ્યા હતા. અને હવે જો આ બેરોજગારીની વાત કરીએ તો જાણે કે થોડા દિવસો પહેલાં જેમ કે વાત કરી Gujarat માં જોવા મળ્યું હતું અને હવે મુંબઈમાં પણ કંઈક આવું જ જોવા મળી રહ્યું છે. મુંબઈના કાલિનામાં એર ઇન્ડિયા એરપોર્ટ સર્વિસ લિમિટેડમાં વોક ઇન ઇન્ટરવ્યૂ દરમિયાન મંગળવારના એવા જ કંઈક દ્રશ્યો જોવા મળ્યા હતા. નોકરી શોધનારાઓની ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી અને આ પછી દોડધામ પણ મચી હતી. સોશિયલ Media પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં હજારો લોકો ઇન્ટરવ્યૂ સેન્ટર તરફ દોડતા જોવા મળ્યા છે. કેટલાક લોકો ઝડપથી કેન્દ્ર સુધી પહોંચવા માટે વાહનોને ઝાડ ઉપર પણ ચડતા જોઈ શકાય છે, જેનાથી સ્પષ્ટપણે કહી શકાય કે દેશમાં બેરોજગારી કેટલી છે.